મિત્રો, કેમ છો? મજામાં છો ને? જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હું સાંજના ટાઈમે વિડીયો ચાલુ કરું છું, કેમ કે સવારે તો ટાઈમ ન મળ્યો મને. કારણ એ છે કે દૂધ લેવા ગયો હતો ને બધો ભાઈને મેળવા ગયો હતો, એમાં ને એમાં દૂધમાં કારણે મોડો થઈ ગયો છે, એટલે જરાક મોડો થયો છે. પછી હું કીધું હવે કંપનીમાં લેટ થતો હતો એટલા માટે વિડીયો નહોતો. તો હમણાં હું જસ્ટ હું ભીમાસર જે લોકેશન તમે જોઈ શકો છો, ચકાપીનો તળાવ છે, બસ ચકાપીનો તળાવ છે, તમે જોઈ શકો છો. તો આ કમલબામ ઉગે છે, તમે જોઈ લીધો ઓલરેડી પહેલાંવાળા વિડીયોમાં, ઠીક છે. હું કીધું વિડીયો બનાવી લઉં, ડેલી એક વિડીયો અપલોડ કરવો છે, ઠીક છે. ને હમણાં ઘરે જઈશ તો એક મને રીલ્સ બનાવી છે, મારો birthday આવે છે એના માટે એક રીલ્સ બનાવી છે, એ તમે રીલ્સ અપલોડ થાય એના પાસે બધી રીતે કહીશ, ઠીક છે. અને આપના અંકિતભાઈની એન્ગેજમેન્ટ આજે છે, એ હવે તમે વટાડીશ ફાઇનલી. હવે જઈશ, મોટો બોટો વટાડીશ, શું છે શું નથી, કોંગ્રેચ્યુલેશન કહીશ, કેમ કે આજે હું ભીમાસર જ છું, ઠીક છે. તો બસ હવે જસ્ટ હમણાં જઈશ હું આ ઘરે, તો ઘરે દુકાને શું માહોલ છે શું નથી ખબર નહીં આપને. તો બસ હવે જરાક હું નીકળું અને આ ભાઈ જાય છે એક્ટિવ વાળો, મારો હાથ મેલી દેશે, જે પસે ત્યારે ખબર પડશે. અને આવા હાલત થાય જુઓ, આ ભાઈ હાથ મેલીને હું આવતો હતો, જો હે ને એ વિડીયો ઉતારો હતો ભાઈ, રહેવા દે, ઓ જાય છે જો એક્ટિવ વાળો એને. હવે અહીંયા માન માન બચે છે એ જગ્યાએ, જો સ્લીપ ખાય, હું પણ સ્લીપ ખાતો હતો. આપને શું એ પસે તે એને ખબર પડે. એને લગભગ પહેલી બીજી વાર હાકલવા દીધી છે ને, પ્રેક્ટિસ કરે છે, એમ કર એક્શન કરું, જ્યારે એક્શન કરવા જશે ને ત્યારે પડશે ને ત્યારે એની એક્શન બધી નીકળી જશે, ઠીક છે. તો બસ હવે ઘરે જાઉં, અંકિતભાઈ જરાક વિડીયો ઉતારું, કાંઈક મજા આવે, ઠીક છે. તો હવે હું ઘરે જાઉં છું ને આપનો birthday આવશે, એક ડ્રેસ બનાવી છે. પણ આ ભીમાસર જેવું આમાં ગામ લોકેશન થાય નહીં ક્યાં, જો લોકેશન કેવું મસ્ત સારું છે. હવે આની વ્હાઈટ લાઇટ ચાલુ કરી એ બધું હવે કેવું નથી અહીંયા, ને આ લોકેશન ભીમાસર સારી છે, તો કદાચ રહેવા દે, અમારા ગામમાં જ બનાવી દઈશ, ઠીક છે. તો એક રીલ્સ બનાવીશ, એ રાતે 9-10 વાગે બનાવીશ. એ હવે તમારે 22-21 તારીખના રાતે 12 ખણા વાગે ખબર પડશે, ઠીક છે. મતલબ 22 તારીખના જ્યારે રાતે 12 વાગ્યા પછી 22 તારીખે આવશે ત્યારે ખબર પડશે તમારે કે કઈ રીલ્સ અપલોડ કરી છે. એ અમે હવે ખબર પડી જશે કે કેવી રીલ્સ છે એ બનાવીશ, ઠીક છે. એ હવે રાતે બનાવે, ભાઈને કીધું ફટાકો બટાકો લઈ આવો. અરે સેટ બોલી નાખ્યો, હા છે. એ પછી તમારે આરામથી ખબર બધી ડિટેલ નથી ગયું. તો હવે હું જાઉં છું ઘરે જાપાન, અને હેલ્મેટ બેલ્મેટ છે આપણું, ઠીક છે. એ સવારના મારા ટાઈમ ન મળે ને વિડીયો બનાવી લેત, પણ હવે અત્યારથી વિડીયો બનાવશું, ઠીક છે. તો હવે જો મારે હાલત જો કંપનીમાં જસ્ટ હું કાલ ગયેલ કંપનીમાં જસ્ટ હું હમણાં કાંઈ હું કરે પહેલાં વિડીયો બનાવું, બધા મેસેજ બેસેજ આવે, કે આખો દિવસ ફોન બંધ હોય તો કોઈના મેસેજ આવે, કોઈકના ફોન આવે, તો બધાને એ જ કરું છું, મેસેજ આવે મેસેજ જોઉં છું, ક્યાં ક્યાં ઇમ્પોર્ટન્ટ મેસેજ નથી ને એ જ જોવું છું ને કોઈના પછી એ મેસેજ બેસેજ જોવું એ બધું જોવું પડે, ઠીક છે ને. તમે અમારી હાલત. તો બસ હું જાઉં છું, તો હવે જાઉં છું ઘરે, તો બને રહેજો તમે ઘરે માહોલ શું છે જોઈએ. તો ગાઈસ આ બીજો દિવસ છે, કેમ કે આજે વિડીયો અપલોડ ન થવાનો, કારણ એ છે કે કાલે વરસાદ આવી, જોઈ શકો છો તમે, લીલો લીલો મોસમ, હજી પણ વરસાદ જેવો મોસમ થઈ ગયો છે. 8 વાગ્યાના સૂર્યદાદા આવત, પણ હજી પણ એ નથી આવ્યા. ઠીક છે, તો હજી શું કામ કાલે અપલોડ કરવાનું, મતલબ કાલે એડિટિંગ કરીને આજે 7 વાગે અપલોડ કરવાનો હતો. હું ડેલી 7 વાગે અપલોડ કરું, પણ કાલે વરસાદ હતી, વીજ ગરજ હતી, તો વિડીયો બનાવવાનો મોકો ન મળ્યો. જે વિડીયો બનાવ્યો એ પણ ન બન્યો. મારે પથ્થર ભેગી નાખી, શું કીધું હાલ છે હવે બીજી ફેરા વાત. ઠીક છે, આને પહેલાં અને આ બધી તો હવે કાલે અપલોડ કરીશ, કાલે 7 વાગે. આજે નહીં થાય મારે અપલોડ, કેમ કે એમ જ કાલે ડેલી એક વિડીયો અપલોડ કરવાનો વિચાર હતો મારો, પણ હવે વિચાર કેન્સલ કરવો પડશે. કાલે વરસાદ હતી, ગાજવીજ હતી, એટલે મારો અપલોડ નતો. તો એવું હજી વરસાદ જેવો મોસમ થઈ ગયો છે, જોઈ શકો છો, આ બાજુ વરસાદ જેવો મોસમ થઈ ગયો છે ને, મેં નથી ખાતો એટલા માટે. તો કાલે વિડીયો અપલોડ કરીશ, આજે બનાવીશ, કાલે વિડીયો અપલોડ કરીશ. તો અત્યારે મિની વ્લોગ અપલોડ કરી નાખો ને. પરમ દી આપણો birthday છે, તો કાલે આજે કાલે બનાવીશ વિડીયો. બનાવો તો ભલે 2 દિવસ, પણ હવે પછી રીતે દઈશ. ઠીક છે, તો બને રહેજો વિડીયોમાં. આગળ શું થશે મને પોતાને પણ નથી ખબર, કંપનીમાં જાઉં છું. ભાઈ બહેનને ફોન કરી કે હું નવરો નથી ને મારો હવે 10-5 મિનિટની વાર છે કંપનીમાં, શું કરું શું ન કરું ખબર નહીં પડતી. ગાઈસ બંધ થઈ ગઈ, હવે શું કરું? તો વરસાદ જેવો મોસમ છે ને એટલા માટે અમારે બાઇક બંધ થઈ ગઈ છે. જો હે ને રસ્તા માટે શું જવું, તો જલ્દી જલ્દી કોક ભેગો હાલે જાઉં, નકર મને કંપનીમાં લેટ થશે. અહીંયા બાઇકને હવે બાઇક બંધ રસ્તા પર લઈ જશે એ આરામથી, અહીં સાઈડમાં ક્યાંક રાખી દઉં. હા, બાઇક બંધ થઈ ગઈ ઓછીને કેવી રીતે વરસાદમાં મોસમમાં બંધ થઈ જશે. શું કરું, એક તો બાલ નવે મારા બાલને હવે કાપી નાખું. હવે એ કાપે તો કરે છે, કેટલી પેલા કાપું? તો ગાડી બાડી આવે તો ઝપટે હાલે જાઉં. ફૂલ ખતરનાક વરસાદ ચાલુ છે, જોઈ શકો છો તમે, ફૂલ જોરદાર વરસાદ હે. ઘરે ઝપટ ભાગી જાઉં. તો ગાઈસ હું હતો આપની એનએસ પડી છે, જોવો ગાઈસ, આજે વરસાદ ફૂલ ખતરનાક પડી છે હે ને. કંપનીમાં તો જસ્ટ વળી આવ્યો, વરસાદ જેવું મોસમ. આ બાઇકના હવે ડિટેલ તમને કહું, એમાં શું થયો, પેલા ઓડા જાવ દે પેલા, નકર આવાજ આવશે. તો જોઈ શકો છો તમે, વરસાદ ફૂલ છે, આ મોસમ જોવો તમે, ઠીક છે હે ને, ઠીક છે. તો એમાં બાઇકનું શું થયું હવે કહી દઉં તમને.
બાઈક છે ને બંધ થઈ ગઈ મારી. વરસાદ જો હજી વરસાદ ચાલુ જ છે. હવે જાઉં તો બંધ ન થાય તો ભગવાન મહેરબાની નાખે, ઝપાટે ઘરે પહોંચી જાઉં. ઠીક છે, વરસાદની મોત તો પહેલાં હું વિડીયો બનાવી લઉં. તો મારી બાઇક બંધ થઈ ગઈ હતી તો શું તે ભાઈ આવ્યો અહીંયા કંપનીમાં દેવા. મારો ફોન તો અલાઉ નહોતો, નકર વિડીયો બનાવી લે. હું કોક ભેગો ચડી ગયો, ભાઈને ફોન કર્યો, હું કરો પાસે બેઠે બેઠે બધાને ફોન કર્યો, ભાઈ હોન્ડા અહીંયા પડી છે, આ જગ્યા પડી છે, તો હું લઈને રિપેરિંગ કરી ને મારે કંપની ગાને પહોંચાડી દીધું. તો ભાઈ હતો કંપનીમાં પહોંચાડી દીધી. ચાવી લેવા ગયો તો ફાઇનલી મળી ગઈ છે આપણી હોન્ડા, ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. હવે જાઉં, શું થાય તે પહેલાં જાઉં ઘરે, બંધ ન થાય દજ. એમાં એવું શું થયું, મારી બાઇક બંધ થઈ ગઈ, તમે જોયો હશે પાછળ વિડીયો, ઠીક છે. તો બંધ થઈ ગઈ તો એમાં પછી ભાઈને ફોન કર્યો, બીજા બાઇકમાં ચડી ગયો તો ભાઈને ફોન કર્યો, ભાઈ અહીંયા પડી છે હોન્ડા, તો અહીંયા લઈ જા, તું રિપેરિંગ કરવા રાખી દે ગેરેજે, કેટલો ટાઈમ લાગશે, તું જેમ તેમ કરી મને ખાલી કંપનીમાં પહોંચાડી દીધી. તો બપોરે 1-2 વાગે આવ્યો ખાવા ટાઈમે, તો પહોંચાડી દીધી. ઠીક છે, તો બસ હવે જાઉં છું ઘરે. રિપેરિંગ ફાઇનલ હોન્ડા આવી ગઈ છે આપણા ઘરે, મારી હાલત જવું. ઠીક છે, તો હવે જઈએ ઘરે.
આટલા આંગળી લો ને
બધા ગેંગ ભરી. હરેશભાઈ તમે યાર વ્લોગમાં ઘણા બધા આવ્યા. ઓ વિશુ કેમ છે ભાઈ?
કેમ છે તને કેમ?
મને તો મોજ છે, તને કેમ છે?
કાલે વ્લોગ આવે ને?
કાલે વ્લોગ આવશે.
હા, કાલે આવશે.
Wish you happy birthday.
Thank you bro.
Yo 500.
Thank you bro.
કાલે જતો રહે.
Thank you boss. Sir गाली भी नहीं दे सकता तेरे को यार.
ભાઈનો એક વર્ષ ઓછો
નહીં, ગાલી નહીં બોલના.
તો ગાઈસ એક રીલ્સ બનાવવા આવ્યો તો અમે. આરે ફટાકીઓ, આરે ગેંગ આપની. હજી બે જણા આવે છે.
તો આવે રે, બતાવી દે.
આવે છે જો આપની ગેંગ. અમારે મારે ઓટોમાં નહીં, ઓટોમાં ચાલુ રાખી દે પણ નથી યાર, સિંગલ લાઈટ.
આની હટાય.
ઓની છે ઓની ઓટો છે.
ઓ આવે ભાઈ ગેંગ આપની. એક રીલ્સ વિડીયો બનાવો છો birthday નો, કાલે આપનો birthday છે. ઠીક છે, આવી ગયા.
ભાઈજાન કેસે હો?
આવો સુજા ભાઈ, આવો આવો તમે. ઓ સુજો આયો, સુજો બોલા ગલા આયો. કામ ભાઈ ગયો?
બલ્લુ તુમે જેલ સે ફરાર.
હા.
શાહરુખ ખાનની
હાલો, એ ચાલુ કર, ચાલુ કર જલ્દી. હાલો, વરસાદ આવે એને બોલ.
અગર કહું ખાનની બંડી પહેરી આવે.
હા. શાહરુખ ખાનની બંડી ભરી આવે.
અગર કહું
એવું બરાબર. હાલો હવે બે લાઈટ.
ગદારી કરી ગયો પાદા.
વાહ પાડા. એ કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમારી સગાઈ થઈ ગઈ. તમે યાર વિડીયોમાં ગરીબ બેરા કીધું આવે લેશે લેશે, મને યાર તમે આવતા નહીં ટાઈમ.
મારા હું ના છે મારા.
હા તો કેને તારી હગાઈ નહીં થઈ? થઈ ગઈ ને તો કેને કોંગ્રેચ્યુલેશન બ્રો, thank you કેને. ઓ ગાળું દેવાનું મન થાય તમારા લોકોને યાર, લુખાને. હવે આ વિડીયોમાં ભાઈ નથી ચાલતા.
આને દે બધે કાઢે આને.
હા, કપડા ચેન્જ કરે છે ભાઈ અહીંયા ગઈશ.
ઓય.
તો જલ્દી જલ્દી રીલ્સ વિડીયો બનાવી લઈએ ભાઈ. સુજા ચાલુ કરીએ. ને મારી હોન્ડા તું બગાડી ના નાખ સુવર. તારી હગાઈ થઈ ગઈ, મારી હગાઈ નહીં થઈ, મને હપ્તા ભરવા આય. અહીં બસ અહીં રાખી દે ભાઈ, લાઈટ પહોંચે બસ. અરે હાલે હાલે, સીધી રાખ, સીધી સીધી રાખો એટલે કાંઈ વિડીયો આવી જાય બરાબર.
ફટાકડો ફોડો, કેક ખપે મારે.
એ કાલે <laughs> બસ લાઈટ ચાલુ કરો હવે, બે લાઈટ ચાલુ કરો.
નહીં, પાણી જશે. પાણી ભરી આય.
ગાઈસ, બધાનો વિડીયો ફાઇનલ બની ગયો છે તો બધા હર્ષભાઈ thank you so much.
Thank you. આ જો આડો શોટ આવી ગયો તારે, આડો શોટ આવી ગયો.
અરે વાહ, તો મૂકી દે તું ભાઈ. સુજયભાઈ thank you so much video બનાવો. વિશાલભાઈ તમારો ખાસ ખાસ ધન્યવાદ, thank you.
કેટલા દી વાહે દેખાડું? કેટલા દી પડતું, કેટલા દી વાહે દેખાડું?
અરે ટાઈમ નથી મળતો. હા ભાઈ અંકિતભાઈ તમારો ખાસ thank you bro video બનાવવા માટે
ભાઈ દાદ ના બસ ઈ ના કેતો. અરે ભાઈ, હેપી birthday ભાઈ.
Thank you bro.
આ તો લઈ તો જાય.
આ જોઈએ છે, આ તો અમે હાટુ આમ છે, આ જો.
એ તો તમે વાપરો હવે.
આ અમે વરસાદના બચ્ચે
મારા તરફથી.
ઓકે લઈ જાઓ તમે,
ભલે રે.
હવે કઈ કામ નહીં જાઉં.
જાઓ જાઓ હવે બસ.
હવે કા?
હવે હાલો હું જાઉં જાઉં. હાલો કૃષ્ણ, હાલો હાલો.
તમે ભાઈ રાત ના દ્યો યાર.
ગાઈસ, મારો birthday આજે છે તો બધાને મેન્શન કરવા માટે thank you so much. એ અલગથી એક વિડીયો બનાવી લઈશ, ઠીક છે. પણ હવે હું વિડીયોને અહીંયા પૂરો કરું છું, કેમ કે કાલે જે વિડીયો કન્ટિન્યુ કર્યો તો કન્ટિન્યુ નથી કર્યો, હમણાં એન્ડ કરું છું, કેમ કે કાલે રાતે વિડીયો બનાવ્યો તો ભાઈ દસટા વાળા, તો એ વિડીયો બની ગયો છે ફાઇનલી. એ જોવો તો ઇન્સ્ટાગ્રામમાં જોતા, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, સ્ટોરીમાં પણ છે, ઠીક છે. તો હવે અહીંયા વિડીયોને કરીશું પૂરો. વિડીયો સારો લાગતો તો વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા તો બોલ્યા વગર મળીએ બીજા વ્લોગમાં. Bye bye.